જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, તમને કાલ કીધું હતું કે આજ જીમમાં જવાની મેળ નહીં આવે, કારણ કે આજે જવાનું છે ખેતરમાં અજમો વાઢવા માટે. તો જોડે રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે ક્ષેત્રમાં અજમો વાઢી અને ઘરે આવી અને નાહીને તૈયાર થઈ ગયા છીએ. અને એક ભાઈબંધનો ફોન આવ્યો છે, એટલે આપણે જઈએ એના જોડે, બરોબર? કોલેજનો ભાઈબંધ છે, એટલે ભેગા થતા આવીએ અને દુકાન બાજુ ઓટો મારતા આવીએ, બરોબર? પછી આપણે જઈએ નોકરી. અને આ બાજુ ભોણી અને આરાધ્યા. શું ખો? શું કહેવાય આને? સૂર્યમુખીના બીજ. તો આપણે જઈએ હવે, ભાઈબંધને ભેગા થતા આવીએ, બરાબર? તો આપણે ભાઈબંધને મળી અને પાછા ઘરે આવી ગયા છીએ. અને હવે આપણે જઈએ મારા પપ્પાનું ટિફિન આલવા માટે, બરોબર? જો ટિફિન ના પકડાયું હોય તો પછી હું જઈને ટિફિન આલતા આવું અને પછી ખાઈ અને જવું નોકરી. તો આપણે દુકાને આવી ગયા છીએ અને મારા પપ્પાનું ટિફિન આલી દીધું હો, બરોબર? બરોબર. બોલા, શું લેવા આવ્યો? સાસ બીજું અને પેપ્સી. તો હવે હું જવું ઘરે, પછી ખાઈ લઈએ, બરોબર? તો મિત્રો, 2 ના 8 થઈ છે અને આપણે નોકરી પર આવી ગયા છીએ, બરોબર? એટલે અર્જુનને હંસરાજને ઘેર મેળવાના આવી અને કીર્તિ આપણે જોડે નોકરી કરવાનો હોય, તો આપણે ભાઈને છોડાઈ દઈએ. ઓહો હો હો હો.
અરે, વિડીયો બનાવી દે.
અરે કોમમાં વ્યસ્ત, પેલો નવરો બેહી રહ્યો હોય એ અમે એને કશું કરતો નહીં. આર્યો ને આર્યો ઘેરે કોઈ કરતો નહીં કે નોકરી ઉપર કોઈ કરતો નહીં, હું આના જોડે બધું કામ કરાવે. બોલો અર્જુન, શું કહેતા તમે? શું કહેતા તમે? શું કહેતા તમે? ના ના, બોલો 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 બોલો.
વિડીયો ઉતારો.
શાંતિ રાખ લે, એ નવાઈનો નહીં આવ્યો તું. अब બોલ, अब બોલ.
ફોન કરું છું, સમજ્યા?
હા? એવું થોડું થોડું. इसने बड़ी દરવાજા બંધ કરી દિયા. તો આપણે હવે સેલ્ફી લઈ લઈએ, બરોબર? તો કીર્તિ અમે સેલ્ફી લેશે. રેડી?
ફેમસ કરી દો.
કના?
સેલ્ફી લઈ.
હા, ચલો અર્જુન, જય માતાજી.
હંસરાજ, જય માતા, જય શ્રી રામ, જય હનુમાન. આવજો, આજ બહાર નહીં આવતો, કારણ કે આજ મને છે ને થોડોક તાપ વધારે છે, એટલે બહાર નહીં આવું. તો મિત્રો, વાગ્યા છે 8:15 અને આ આયો ખૂંટો, તમે જોઈ લ્યો. ઓને મેં 15 મિનિટ વહેલા બોલાયો હતો અને આયા છે 15 મિનિટ લેટ.
પણ મારા ઘેર ભુવા આયા હતા ભાઈ.
હા.
ભુવા આયા હતા હજુ.
તો પણ તને તો ધૂણવાનો તો બેહાર્યો કે?
પણ લે, મારા માટે ભુવા આયા હતા ને, મને તો હાજર રહેવું પડે ને.
હું તો ફોન કર્યો તને, તેમ ના કીધું?
તને 8:45 નો તારો ફોન આવ્યો તાણે હું ગામમાં આવ્યો હતો.
એવું હતું એમ? અને આ બાજુ મહેમાન દોડે જુઓ. ચમ દોડો તમે? ચમ ચમ કટ કરો? ચમ
કે બાર નહીં કપાય એમ કે.
પણ કારણ કારણ કારણ
બાર સેટ કરવા.
તો હવે 8:15 થઈ છે અને હું જઉં ઘેર, બરોબર? બંધ હો, કરું કરું કરું. તો હવે 8:15 થઈ છે અને હું જઉં ઘેર, બરોબર? અને હવે ઘેર જઈ અને ખાઈ અને પછી બ્લોગ એન્ડ કરીએ, બરાબર? તો સુધી જોડાઈ રહો અમારા બ્લોગમાં.
અને જીમમાં જીમમાં જવાનું હતું ને?
હા. જીમમાં ખૂંટા તારા લીધે રજા પડી. તું આવ્યો 8:15, 6:45 આવ્યો હોત ને, 6:45, 7:45 તો હું જતો રહોત.
પણ તો હાથના ચાલી ફોન ના કરાય, એ પછી 6 વાગે ફોન કરવો પડે.
તારા ભુવા આવ્યા તો તને 6 વાગે કર્યો તો તું ચોથી આવો.
પણ તો હું તને કહી દઉં તો તારે જીમનું પેલું એ ના રહે કે ભાઈ આપણે જીમમાં જવાનું જ નહીં.
તો હવે હું જઉં ઘેર, બરોબર? અને આ મહેમાન દોડ દોડ કરીને વિડીયો ડિલીટ કરવાનું કંઈ પણ ડિલીટ નહીં થાય, કદી એ નહીં થાય. તો મિત્રો, આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ, બરોબર? અને હમણાં તો 2 દાડાથી જીમમાં જવાતું નહીં અને હજુ કાલે નક્કી નહીં, કારણ કે કાલે સવારે અજમો વાઢવાનો છે અને બપોર પછી પાછું જવાનું છે નોકરી. એટલે જો કાલે કોઈ ઓપરેટર વહેલા છોડાવે તો જીમમાં જાઉં, બાકી કાલે રજા જ રહે, બરોબર? તો હવે થોડું કોમ છે એટલે થોડું રૂટીન ફરી ગયું જીમનું, બરોબર? પણ કરી દેવું પાછું રેડી, બરોબર? આ 2-3 દાડા ખાલી અજમો વટાય એટલા દાડા થોડું એવું રહે, પછી કમ્પ્લીટ, બરાબર? અને તું કોણ હી? શું રિયુ? તાર નોમ? આખું નોમ બોલ.
तो लेके आ जाओ, चलो।
My mummy, my
डर लग रहा है, डर नहीं, डर नहीं लगना चाहिए।
પપ્પા, પછી મારા દાદા, પછી મારા દાદી, પછી હું.
टाइगर को डर नहीं लगता। नहीं आना मेरे को, नहीं आना।
જો પેલા કણ નોટંકી ચાલુ.
દોડ દુકાન જઈને આવતાર ફટાફટ. પણ કંટાળ ના લવરો, જોડો હાલ ખાવા ખાવું કરો.
તો હું ખાઈ લઉં અને ખાઈને પછી બ્લોગને આપણે એન્ડ કરીએ, બરોબર? તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ. મળશું નવા વ્લોગ વિડીયોમાં. ગુડ નાઇટ. અને અમારી ચેનલ HK vlog ઉપર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.